હાલો ગાઈસ, અમે નીકળી ગયા ડીઝલ લેવા. ડીઝલનો કેલબો લીધો અને નીકળી ગયા. આવી ગયું અસદ ગામ. ગામમાં જોયો ચબૂતરો. ચબૂતરો કેવો લાગ્યો તમને જણાવજો. ગાયો દેખાણી, ગાયોનો સીન લીધો. બાઇક લઈને નીકળી ગયા ડીઝલ લેવા. આવી ગયું રણ જેવું. કેવો નજારો છે રણનો, દેખજો. આ રણનો નજારો છે. આવી ગયું માધપરા. માધપરાથી નીકળ્યા ગામમાંથી આવી ગયું શંકરનું મંદિર અને ચબૂતરો. અહીંયાથી નીકળે આવી ગયો હાઈવે રોડ. હાઈવે રોડ પર આવેલું છે ગોગા બાબાનું મંદિર અને ગામનું ના બોર્ડ. પછી નીકળી ગયા ભાકાચીકી બોલાવતા હાઈવે રોડ પર. હાઈવે પર જતા બનાવી નાખી રીલ.
વાયદે આવી પોગસું. હરે.
આવી ગયો પેટ્રોલ પંપ. આ પેટ્રોલ પંપ આવેલો છે. છોકરા મળ્યા ગાઈસ. માધપરા પાસે આવેલો છે પેટ્રોલ પંપ. સોઈગામ જાતા માધપરા પાસે પેટ્રોલ પંપ આવેલો છે. અમે પોકીને કેનાલનો પાડી લીધો ફોટો. નાખી.